હાલો તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. કે બધા એમ બધા મજામાં? તો કાલે કોમેન્ટ આવી હતી, મિલેશભાઈ કાલે વિડીયો કંઈ વહેલો આવ્યો હતો? તો કાલે એને થોડુંક બહાર જવાનું હતું ને, તો પછી સાંજે પુગાઈ નહોતું, તો કાલે 1:15 વાગે નાખી દીધો. તો બાકી તો આપણો રેગ્યુલર ટાઈમ છે એ ટાઈમે જ આવી છે. કાલે એક દી ખાલી આવ્યો હતો વહેલો. ને વટાણે જો ઢોરને બાંધી દીધા, અમારે ગોમતીને રાતડીને પાણી કરીને અંદર જવા દીધી અને બેને આ લઈ આવ્યા, મકાઈ નાખી દીધી, એવું બધું હે. મમ્મી ગઈ જવારી વાટવા, એ જવારી એ ગાઈ નાખવાની છે ને મેં નાખી મકાઈ પાડીની ને વાસળીની બેયની. આજ ધોવાની હે ગાડી. આગળ 3 વાગે ચા પાણી પીએ. ઉપલો ટાંકો ભરવાનો હોય, કારણ કે એમાં ઉપર લીકેજ હતું તો એમ સીલ માર્યું હતું તો એ 24 કલાક સુકાવા દેવું પડે, એ પછી ભરીએ ને તો પાણીની ભેજ ન આવે, એવું બધું છે. કાલે લગભગ જવાનું હોય બહાર, આપણે રાણાવાઈ બાજુ, પછી હનુમાનગઢ બાજુ એકવાર કાલે વિચાર થઈ જવાનો, જોઈએ જીવે ભરવા. આણે બેન જ્યાં નાખી દીધું. તો હાલો બધા આજના વિડીયોને કરો એન્જોય. બધાને દિલથી પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી બધાને રિક્વેસ્ટ છે, વિડીયો કેવોક લાગ્યો ને કમેન્ટ કરતા જજો અને એક મસ્ત મજાનો લાઈક કરતા જજો, એમાં એમ લોભ ન કરતા. અમારે જે રાતડી હાટું એટલી બથડી લઈને જાય એટલી થેરી છે રાતડીની
કે પણ મિયાણીને તે જાજી ન નખાય આ ઝીણી ઝીણી મેં થોડીક લીધી એને હારે.
દાંત અંબાઈ જાય એના.
લીલાડા તો હીરી મલકનો છે,
આમાં લીલાડા કાં ડૂકાઈ જવો ને પીડ્યો હતી, ઘટતો જ લઈ જજો.
પણ હમણાં થોડુંક ઓલું રાખવું જોઈએ ને, ખડ નાખીએ એમ જવાર નાખીએ એમ એ બધી હાલે. એ
અમારે ગોમતી આવે ને આ બે જઈએ ઉપડે તે ગોમતી ઝીણકી વાસળી હેણે જોવે ને એટલે વાતો પૂરી બે ની બંધ ન થાય.
ફાટ્યા હતા બે હે.
મેં કેન્ડી તો જીભમાં ન નાખે.
હમણાં તો ફાટી મૂળા ને ટમેટા ને ખાઈ ખાઈને હા જવાડ છે એવી ફાટી.
એ જ્યાં બે બેઠા રહી 1:15
દૂધ પીએ લીધું હા એક વાટકી.
હમણાં દૂધ જડે કાંઈ મેં આણે જડે દીપુડા નહીં ને ઉણે જડે
કાયમમાંથી બધાય નીકળે, ઘરના ને ઘરના હે, ઢોરે અહીંયાથી દેખે, માણસની બધાને દેખે તોય ભગવાન યા આ લપુ મઠી સારો કરે, આને જ ભણતો અજા વાંદરી.
તોય ભણે ધંધા હે ને આણા હોય છે આણા ભણવાના.
અને આપણે તો ખાલી ખોટી ખોટી ઉગામીએ ને તો તો હતાઈ જાય, હાથમાં ન આવે. આવી પડી છે પાણી.
અહીં તો હે ને બહુ તૈયાર હે, ગમે ત્યાંથી માણસ નીકળે ને બધાને ધંધા આણા હોય ભણવાના. આ ચાલુ થાય પછી આ દીપડો ચાલુ થાય ને આ બેઠો હોય, આ હે ને આમાં ડાયો હોય, ઉલી ડાઈ ને બધા જાકબના ધંધા આણા જ હોય. કઈ અહીં તમે જોવો ને તો બોરી લાગે, બોરી ને જરાય. હમણાં જે મસ્ત મજાના બપોરા કરી લીધા અને બપોરે કરી લીધું ને ત્યાં 1:30 1:45 થઈ ગયા. અટાણે જ્યાં જવારમાં પાણી એટલે જવાર પીએ જાય ને પછી ભરવાના હે ટાંકા. ઉપરનો ટાંકો સંડાસ બાથરૂમનો ખાલી થઈ ગયો, રસોડાનો ખાલી થઈ ગયો. રસોડાનો તો જો કે આપણે કાલે એમ સીટ માર્યું એટલે ભરવાનો જ હતો. ને એ વાકડી કુંડામાં પાણી કાઢે, પાછો કુંડો ભરે, પહેલાં રસોડાનો ટાંકો ભરે ને પછી સંડાસ બાથરૂમનો ટાંકો ભરવાનો હોય. એ પહેલાં આપણે કરી લીધી ગાડીની વોશ, કારણ કે હમણાં ધૂળ દુનિયાની સોટે ગઈ હતી. ગાડી જોવી ન ગમે એટલી ધૂળ હતી. તો આપણે જ્યાં મૂકે બપોરા કીધા હમણાં ધોવી નાખી પાણીથી, પછી પાછો ગાભો મારી નાખ્યો, ઓલો મારી દીધો ને મસ્ત મજાને ક્લીન કરી નાખી. હમણાં હવે રહે ને પાછી મહિનો દોઢ મહિનો નહીં ધોવી પડે, પછી પાછી ધોવી પડે, કારણ કે બહુ ન ધોવી, બહુ અતિશય ધોઈએ ને તો પાછો કાટ બેહવો ચાલુ થઈ જાય. મીડિયમ મીડિયમ ધોવાય તો એ થોડીક વાર સુકાઈ જાય ને પછી પાછી જગ્યાએ પૂરી દઈએ. બાકી અમારી ગોમતી બેઠી. તો જો આપણો ટાંકો ભરાય, આપણી બેઠા વાટે જોવો ને, કારણ કે હે ને નળી પકડવી ન પડે, અંદર ટાંકામાં નળી નાખે માથે ઢાંકણું દઈ દેવાનું. એ મસ્ત મજાનો પગ ઉપર પગ ચડાવે ને તડકો એવો હોય, એટલે ભરાઈ જાય તો સારી વાત હે. આજકાલ કરતાં વધારે તડકો. ટાંકા ભરાઈ જાય પછી મસ્ત મજાના ચા પાણી બનાવીએ. ઓલો ટાંકો આપણે ભરાઈ ગયો, એવું જાય આ ટાંકામાં. આમાં હે ને અમારે એવું ટૂંકમાં થોડોક ટાઈમ થાય ને તો બધા કનેક્શનો હે ને ફેરવવા જોઈએ, કારણ કે બધે ઠેકાણેથી લીખે. આજે ગાડી ધોતો હતો ને તો જ્યાં હાથે નીકળે ગયો, આ પાછો સાપડો જે સ્ટોરમાં પીડ્યો હતો તે નાખી દીધો. આ તો તૂટલ કે આ હે ને હા હળાઈ ગયો હતો. એટલે મોટર જેવી ચાલુ કીધી ને એ વાંથી ફટાકીયો થઈ ગયો. પછી જ્યાં હાથે લીકેજ છે પાણીનું, ત્યાંથી ટપક ટપક પડે. પછી વાં આપણે દેશી જુગાડ માર્યા હાથી, એટલે આ ટૂંકમાં આ કંઈ હાલી છે નહીં એવું. શોર્ટ ટાઈમની અંદર બધું બદલાવવું જોઈએ પાછું. જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી હલવાય, એમ કે એવું નહીં ચાલે પછી બદલાવે નખાય.
હલો દાયરાનું જાજા જાજા રામ રામ. ગંગાને એવા પંખાથી બહાર કાઢી હતા અને એને થોડી મસ્તી કરવી જોઈએ તો અટાણે સુધી પંખામાં. હા ગંગા, હાલે ઘણ મસ્તી કરવી જોઈએ, ઠેકડા મારવા જોઈએ, ઠેકડા મારવા જોઈએ.
મોકરી મૂકે દે ને તો જાય.
અને થોડી થોડી હે ને કસરત કરાવે.
મોકરી મૂકે દે.
દેવ જો મસ્તી કરે.
આખણે ધવરાવે ને જોઈ પછી ઓલી કરે ના.
ગંગા, એ રહોડામાં જવું.
ઓલા કાલ પાછા આડીને જ જાવું ને રહોડા.
ગંગા, હાલ હાલ હાલ.
જા.
ગાડી ઉઠલે ગઈ.
ફ્લિપ મારે.
મસ્તી કરવી જોઈએ ગંગાની તો હે ને, આને ભૂખ લાગે, દૂધ વધારે પીએ તો.
હજે નાની છે, જરીક મોટી થાય ને તો એવી ધોળી ગઈ.
હા, ગાય બરસે. હાલો, એ બસ હાલો.
સોમાં લોહી રે, એને ખોરિયું લઈ રે સોમાં વાંધો ઈ આવે, બીજો કઈ નથી આવતો વાંધો.
અમારે જો અટાણે બને છે ચા મસ્ત મજાનો. ચાલો ભાઈને ચા પાણી પીવા.
શેર વગરનો એટલે જેમ ગરમી થાય ને તો ભાઈ નહીં વેલો.
ઉનાળામાં ચા નહીં ભાવે, ઓછો ભાઈ છે.
ભાવે વધારે પીવું પડે, પણ 5 વાગે ભાવે સાતા હું તડકાના ગરમીનો ભાવે નહીં ને.
ઠંડા પીણા વધારે માણા પીએ, ચા ઓછો પીએ.
જેટલે આપણે શિયાળામાં ટાઈટ ન પીતા હોય ને એટલે ઉનાળામાં ન ભાવે. બંધાણ હોય તો હવારે ખાલી ઘંટે 5 વાગે જોઈએ બસ.
તો હાલો જો 6 વાગી ગયા, 6:30 થઈ ગઈ હો ને. કેટલા વાગ્યા? 6:30 થયા જો. એ આ કપડાની લાઈન કરી દે તેમ હવાના કામીએ ને ટાંકા ને કુંડાની ગાડી સાફ કીધી એવું બધું હાલતું હતું.
ટાંકા કુંડા ગાડી ધોઈ કેમ
આજ કપડાને ધોયા ને
ટૂંકમાં ધોચારા કર્યા.
અમારે બધું એક કેમ એક બધું કામ એક હેરી હોય ને. તે જો મારી રાત ધાડીને દોવાનો ટાઈમ થઈ ગયો. આજનો વિડીયો પણ આ સુધી રાખી, પાછા મળી હું કાલે. બધાને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કર્યા વિના ન જતા. બાકી thank you for watching ને બાય બાય.